નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 14 જુલાઈ 2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વિસ્તારથી વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ગ્રાફમાં આપણે તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ 6928 રૂપિયા, 10 ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ 69,200 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 6,92,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સોનાના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી શું ભાવ વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 85 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 851, 100 ગ્રામ ચાંદીના ભાવ 8518 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 85,180 રૂપિયા જોવા મળ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.